નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધાય ભાઈ? ફૂલ મોજમાં હશો ને તૈયારી કરતા હશો, કાંઈ બાકી નહીં હોય ને. ઇંગ્લિશના પેપરમાં આવી ગયા ને પછી આપણું સંસ્કૃત જ છે એટલે કાંઈ ઘટે એમ છે નહીં. પણ ઇંગ્લિશના પેપરમાં આજે હું થોડાક આઈએમપી પ્રશ્નો લઈને આવ્યો છું. તમારા ફકરાઓ આવી ગયા. મે બી એવું બની શકે બાળકો કે આમાંથી બેઠે બેઠું છે એમ આપણે તો સંસ્કૃતમાં માસ્ટરી છે, પણ બીજા બીજા શિક્ષકોની જેમાં જેમાં માસ્ટરી છે ને એ મોકલે કે સાહેબ આ મૂકજો, આમાં આવે એવું છે. અને આઈએમપી કાઢીને આપેલા મિત્રોનું અત્યાર સુધી આપણે લગભગ આવ્યું છે, લગભગ આવ્યું છે. તમે આગલી પીડીએફ જોઈ શકો, વિડીયો જોઈને આપણું પેપર જોઈ શકો, તોય તમને ખબર પડે. તો આજે એવી રીતે ઇંગ્લિશની લઈને આવી ગયો છું અને પછી ઇંગ્લિશ પતે એટલે ક્યાંય જવાનું નથી, માત્ર ને માત્ર સંસ્કૃતડી ને એસી માંથી એસી. જી આ મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તમારા મિત્રોને ઉનાળો છે એટલે શેરડી કરી દેજો, જેથી રસ પી જાય, અને તમે લાઈકડી કરવાનું ભૂલતા નહીં, મોજ આવે તો. આવો શરૂઆત કરીએ. હવે આમાં ફકરાઓ, ભાઈ આ અંગ્રેજીમાં તો તમારે ખાલી ટેકનિક જ વાપરવાની છે, બુદ્ધિ જ હલાવવાની છે, લગભગ બધું એમાં ને એમાં જ છે, જોઈ જોઈને જ કરવાનું છે મોસ્ટ ઓફ, બરાબર. એટલે નાપાસ થવું તો અઘરું જ છે આમાં, સમજી લો, બરાબર. નાપાસ થવું કેવું છે? અઘરું છે. પાસ થવું નહીં, નાપાસ થવું અઘરું છે. તો શું કીધું અહીંયા? પહેલો જ પ્રશ્ન કીધો કે ભાઈ read the extracts and answer the questions, બરાબર. અહીંયા તમને ફકરા દીધા હોય એમાંથી તમે જો, where did the people have to go to catch a train, બરાબર. ઇંગ્લિશ તમને મારું તો ખબર જ છે, તો સરસ મજાના જવાબ આપો. અહીંયા બીજામાં તમને આપ્યું છે કે ભાઈ બે પ્રશ્ન આપ્યા છે, જોતા જવાના. અહીંયા ભાઈ જોતા જ જવાના છો ખાલી. આવી રીતે આની પીડીએફ પણ તમને મળતી જશે, બરાબર. પ્રશ્નમાં આવા આવા બેઠે બેઠા પ્રશ્ન તમને બાળકો મળી શકે છે, જોઈ શકાય એવા છે, બરાબર. આ તો આપણા હતા. Was Shukracharya great saint and teacher, why? શું કામ શુક્રાચાર્ય ભાઈ? આ તો તમને ખબર જ હોય, બરાબર. આ અમુક અમુક તો આ બધું સંસ્કૃત ને જ આવે ભાઈ. આ હેલેન વાળું તો ખાસ કરી લેજો ભાઈ, ખબર છે ને તમને, બરાબર. મોસ્ટ આઈએમપી આવે છે. What is the unique about the library members, બરાબર. Activities of Arun's team. તમે કહો સાહેબ કેમ? આ તો બસ આ તમારે જોતું જ જાઓ ને ખબર. What is Doctor Nasir Mansuri, ભાઈ આ શું હતા? ઉપરથી જોઈને કહેવાનું સાહેબ આ ફકરા પરથી જવાબ તો હવે સાહેબ અમને આવડી જ જાય ને સાહેબ, આમાં કાંઈ ઘટે નહીં, બરાબર. કચ્છ ને દેવયાની વાળી વાત એ બધાને ખબર જ છે. આ મોસ્ટ આઈએમપી જો ખાસ કરજો. When was Devyani attract to Kutch, બરાબર. મોસ્ટ આઈએમપી આ બધા પ્રશ્નો છે. અરુણ વાળું ખાસ કરી લેજો. રામસિંહ 0.7 આવડું આ રોબોટ વાળું કરી લેજો. આખી તમને વાર્તા આવડે જ છે ભાઈ, મને આ વાર્તા તો થોડી યાદ રહી ગઈ છે. આ ખાસ કરી લેજો રામસિંહ વાળી વાત અને કચ એન્ડ દેવયાની વાળી વાત તો મારા વાલાઓ ભૂલતા જ નહીં, બરાબર. પછી આવડું આ dreams of railway station comes true, બરાબર. જો પછી આવ્યું who was Kach, how was he, બરાબર.
રામસિંહ 0.70 વાળું, બરાબર, ખાસ કરી લેજો. આવ્યું મધર અ વન્ડરફુલ ક્રિએશન, બરાબર, આ મોસ્ટ આઈએમપી કરજો મધર વાળું. આગળ કહેતો જાઉં છું, બરાબર. આયા ટ્રુ ઓર ફોલ્સ, આટલા ટ્રુ ઓર ફોલ્સ મિત્રો અહીંયા આપી દીધા છે. આ ખાસ સાચા ને ખોટા, અને સાચા ખોટા કેમ કરજો, ખાલી સાચું ખોટું ન કરતા, ટ્રુ અને ફોલ્સ લખજો, અને બની શકે તો આખા પ્રશ્ન લખવાનો પ્રયત્ન કરજો, બરાબર, થઈ શકે તો. બાકી સાચું કે ખોટું તો મારા વાલાઓ કરતા જ નહીં, ટ્રુ ઓર ફોલ્સ જ લખતા જજો. આટલા આટલા પ્રશ્નની પીડીએફ પણ ગ્રુપમાં મોકલી દઈશ, બરાબર. આ જોતા જાઓ, ટ્રુ ઓર ફોલ્સ હતા. હવે ભાઈ અહીંયા આવ્યા છે સ્ટાન્ઝા, આન્સર the questions, જોતા જાઓ ને ભાઈ કહેતા જાઓ, આના ઉપરથી પ્રશ્નના જવાબ, ઉપરની વસ્તુ વાંચતું જવાનું ને ઉપરની વસ્તુ છે એ જોતું જવાનું ને કહેતું જવાનું. નીચે પ્રશ્ન આપી દીધા છે. હવે એ તો તમે કાવ્ય ઉપર કે તમને હોય સ્ટાન્ઝાઝ, આપણે સંસ્કૃતમાં સ્ટાન્ઝાઝ આવે બરાબર, શ્લોકાસ, એવી રીતે આટલા આટલા છે. હવે તમે સોલ્યુશન બેટા ઘરે કરવાનું છો. આ તમને અત્યારે અહીંથી આઈએમપી પ્રશ્ન આપું છું, ખાલી આટલું આવડે છે કે નહીં આટલું જોઈ જાઓ, આટલી વસ્તુ ફાવે છે કે નહીં, આટલી આટલી બાબતો ધ્યાનમાં રાખતા જાઓ, બરાબર. આની પીડીએફ પણ આપીશ. આ છેલ્લી તૈયારી છે, છેલ્લા બોલે છક્કો મારવાની વાત છે, ટ્રુ ઓર ફોલ્સ, બરાબર, ક્વેશ્ચન the answer. હવે આ મહત્વના છે, આમાં તમારા કાકાઓ માર્ક કપાવા ન જોઈએ. હું આમાં માર્ક કપાવવા જોઈએ નહીં, જોઈ જોઈને જ કાકાઓ કરવાનું હોય એટલે માર્ક દેવાના થાય, બરાબર. અહીંયા આપ્યું જ છે ભાઈ, what is the name of the soap. તો એટલે ભાઈ આમાં તમને સોપનું નામ ન આવડે કાકા, શું નામ છે સોપનું, કોમેન્ટ કરો તો મને, બરાબર. What is the weight of the soap, બરાબર, કેટલો એનો વેઇટ હતો ભાઈ, એટલું જોઈ જોઈને કરવાનું છે કાકા, જોઈ જોઈને કોપી પેસ્ટ જ છે, એટલે જરાય મૂંઝાવમાં. અને આ તો ખાસ અહીંયા આપું છું, બેઠા તો કરી લેજો ભાઈ, વ્રજ બુક રિપોર્ટ આ એક ખાસ કરી લેજો. આગળ ક્વેશ્ચન આન્સર આવી ગયા છે, ઇન્ટરવ્યુ ટાઈપ, રિપોર્ટર વાળી વાત આખી કરી લેજો, એના ઉપરથી ક્વેશ્ચન આન્સર. તમે વિચારો તો ખરા, તમે આ બીજા બધા સબ્જેક્ટ કરતા આ સબ્જેક્ટ હેલો લાગે કાકાઓ, પણ આપણે કોઈ દી આ ગુજરાતી રહ્યા ને એટલે આપણે આ બધા ફાફા હોય, પણ આમાં કાંઈ છે નહીં, આમાં તમે ધારો એટલા માર્ક આવે, ખાલી મગજને પ્રોપર ધ્યાન આપવાનું છે, બાકી બીજી કોઈ આમાં એટલી બાબત નથી. મેં તમને કીધું કે નપાસ થવું અઘરું છે, બરાબર. અહીંયા જો લખ્યું કે Mahima always go to school, તો આમાંથી શું આવે, શું છે એ કહેવાનું, બરાબર, એકદમ સહેલા છે, બરાબર. જોતા જાઓ. Can I use your pen please, કયું છે આમાંથી? ચલો આગળ આવ્યું. હવે આવે છે, બરાબર. અહીંયા તમારે આખી વસ્તુ છે, કન્વર્સેશન છે એ પૂરું કરવાનું છે. તો કન્વર્સેશન પૂરું કરવાની અંદર જો પૂજા છે, ખાલી જગ્યા શોઈંગ રીઝન આપવાનું છે. આમાંથી ચારમાંથી શું આવે, માનુષીમાં શું આવે?
It is near Thaltej cross road. જોતા જાઓ ને કરતા જાઓ. રોહનની વાત આવી, બરાબર? આખી આખી બાબતો, આખી આટલી વસ્તુ તમને આવડે. આના બધાના આન્સર તમારે મને કોમેન્ટમાં કહેવાના છે. બધાના આન્સર તમારે દેતી જવાની છે, એટલે મને ખબર પડતી જાય કે ભાઈ તમને કશા પ્રોબ્લેમ બોબરેમડી નહીં હે, બરાબર? દેખાય છે ને? બરાબર, બરાબર. આમ બધા બેઠા બેઠા આમાંથી બની શકે કે બેઠો પ્રશ્ન અને નો આવે તો એના રિલેટેડ તમને આવી જાય. તો આટલું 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 તો મારા વાલાઓ કરી જ લેજો. આ એક તમારા માટે છેલ્લો વિડીયો છે. હવે પછીના ધોરણ 12 ના અને 10 ના સંસ્કૃત જ આવશે. બધું મૂકી દ્યો બાપુ. હવે સંસ્કૃતમાં 80 માર્ક, જ્યાં જ્યાં માર્ક ઓછા આવ્યા છે અને ક્યાંય ઓછા નથી આવ્યા તો આમાં પૂરા માર્ક લઈ લે. સંસ્કૃત વિષય છે ને પૂરા માર્ક આવે, બરાબર? એટલે ક્યાંય મૂંઝાવાનું નથી. ને આપણી ચેનલમાં તમે છો એટલે તમને ખબર જ હશે પૂરા માર્કમાં કાંઈ ઘટે એવું હોતું નથી. આગળના વિડીયો બધા જોતા જાઓ, પ્લે લિસ્ટમાં જતા જાઓ, બરાબર? અહીંયા ફરીથી જો આવી ગયું છે, આની અંદર ધ્યાન આપી દેવાનું છે. એલિફન્ટ is ખાલી જગ્યા, અહીંયા કમ્પેરેટિંગ થિંગ્સ કરવાનું છે. તો આમાંથી શું આવે? વ્યાકરણના જે જે રૂલ્સ છે એ તમને હવે આવડી જ ગયા હોય. ખાલી ક્વેશ્ચન જોવો અને આન્સર ડી તમે જોતા જાઓ, સમજતા જાઓ, બરાબર? આ આખે આખી પીડીએફ મારે બતાવવા માટે પછી આવી રીતનું આખું આવે. તો આમાં જ ખાસ ધ્યાન રાખવાનું. ઉતાવળે આંબા નો પાકે, બરાબર ચાર વાર જોવાનું, વિચારવાનું. અહીંયા ઉપર જ જવાબ આપી દીધા, આની અંદર ગોઠવવાના વાર્તા પ્રમાણે. એટલે વિચારવાનું કે અહીંયા હું આવે, નો આવડે તોય ખાલી વિચારવાનું કે આવું આવું મને કેવું લાગે, બંધ બેસે છે કે નથી બેસતું. નો બી બંધ હાવ નો ભેગું થાય ને પછી જય માતાજી કરવાનું. ત્યાં સુધી જય માતાજી કરવાનું નહીં, કારણ કે આમાં ખાસ ધ્યાન આપી દેજો મારા વાલાઓ બાળકો, બરાબર? પછી અહીંયા તમે જો નિયરેસ્ટ મિનિંગ ખાસ કરજો, નિયરેસ્ટ મિનિંગ એની અંદર કાંઈ વાંધો આવે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું નિયરેસ્ટ મિનિંગ ને બધા, બરાબર? પછી અહીંયા બ્રેકેટ્સની અંદર તમે જોઈ શકો છો, અહીં નીચે ફરીથી આપ્યું છે કેતન સેડ કે આસ્ક્ડ શું આવે, અહીંયા હેઝ કે હેડ, હિમ કે હિઝ શું આવે છે, બધું તમારે એમાં જોતું જવાનું છે, કરતું જવાનું. Can, could, speaking, speak, don't, was, herself, himself શું आता है बबुआ, वो देख के देख के करके जाने का है, કશું પ્રોબ્લેમ नहीं करने की नहीं है, બરાબર? એઝ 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 because, આ બધી બાબતો જોતું જવાનું. હુ, હુમ, વોઝ ત્યાં શું આવે, બરાબર? As soon as, that, so, કઈ જગ્યાએ વચ્ચે because, that, which, બરાબર? If, unless, even if, આ બધાના નિયમો તમને ખબર જ છે. ખાલી આટલા પ્રશ્નો મારા વાલાઓ જોતા જાઓ કે આમાંથી બેઠે બેઠો પ્રશ્ન અહીંયા તમને દેખાય તો તમને કોઈ પણ જાતની પ્રોબ્લેમ પડે નહીં. આ બધી વસ્તુ જોઈ લીધી, પણ આપણે આમાં જોવાનું છે શું સાહેબ? આ બધું do as directed, આ બધું તમને આવડે. મારે તો ખાસ તમને આજે નિબંધ માટે ખાસ કહેવાનું હતું, બરાબર? કે ભાઈ આ do as direct વાળી તો વાત કોઈને હવે નહીં આવડતી એવું નહીં હોય, બધાને ફાવતી જ હશે, બરાબર? હવે અહીંયા તમારે આનું શું કરવાનું? અંડરલાઈન વર્ડ્સ, બરાબર, જે તમને દેખાય છે અહીંયા તમારે જોતું જવાનું, કરતું જવાનું, ગોઠવણી કરતી જવાની, એટલે કાંઈ ઘટે નહીં. નીચે ઓપ્શન દીધી જ છે, બરાબર? તો આ બધી રીતે સેક્શન ઈ ની અંદર જાઓ અહીંયા, પેરેગ્રાફ આપ્યા, my dream robot, my dream village, making my village better. Most IMP a visit to a bird sanctuary. બરાબર, આ નીચે તમને આપી દીધું છે. The problems of working mothers, home makers. Most IMP આપું છું. My mother, trees our best friend, the teacher I like most and ideal teacher. Most IMP pollution. હવે આવ્યું ઈમેલ રાઇટિંગ. શું આવ્યું? Email writing. તો એને તમે જોઈ શકો છો, રાઇટિંગ કરતા તમને આવડતું જ હશે બધાને, એટલે કાંઈ વાંધો આવશે બરાબર. The teachers day in your school in about 60 words. બરાબર, આ આવડે તો celebrated in your school in about 60 words. The sports day. બરાબર, પછી હવે આવ્યું આટલા describe the picture in about 10 sentences. હવે ભાઈ એમાં અમુક તો ભાઈ આઈ લવ ને I like ને એવા એવા જે સેન્ટેન્સમાં બેઠા બેઠા કે I like this picture, I love this picture, આવા આવા અમુક અમુક તો અમે જો જોઈને જ તમારે 5-7 વાક્ય સેન્ટેન્સ તો મૂકી દેવાના. આ ટ્રિક્સ છે આની. બરાબર, પિક્ચર જોતા જાઓ, આટલા પિક્ચરનું ડિસ્ક્રિપ્શન તમને બરાબર આમાં ડિસ્ક્રાઇબ આ કરતા ફાવે છે. ચિત્ર જોવો અને 4-5 વાક્ય તો બધાયમાં બેઠા બેઠા હરખા જ આવે ભાઈ, એટલે કાંઈ ઘટે નહીં. ચિત્રને ખાલી જોવો, ચિત્રને ડિસ્ક્રાઇબ કરવાના છે, 10-10 સેન્ટેન્સીસ લખવાના છે. ટાઈમ તમારો બગાડવાનો નથી, એટલે તમને આ એમને મેં બતાવી દીધા છે. નીચે ક્વેશ્ચન પેપર આપી દીધું છે, એ જોઈ લેવાનું. તો મિત્રો અહીંયા સુધીનો વિડીયો મસ્ત મજાનો નાનો ને નાજુકડો સ્પીડમાં જવા દીધું છે. પીડીએફ તમારે જોઈ લેવાની છે, કારણ કે હવે કાલે પેપર છે, સમય બગાડવાનો નથી. આટલું આવડે છે તો બહુ સારી વાત છે, નથી આવડતું તો જોઈ લેવાનું છે, અને આવડે છે તો એકવાર રિવાઇઝ કરી લેવાનું છે. યાદ કરશો કરશો ને કરશો. સંસ્કૃતમાં મળું છું. આ આપણો વિડીયો હવે છે, આના પછી નકરા સંસ્કૃત આવશે. પરીક્ષાની છેલ્લી રાત સવાર અને પરીક્ષામાં જાતા જાઉં ત્યાં સુધી. બરાબર, 80 માર્કની 80 જવાબદારીની અહીંયા પૂરેપૂરી વાત કરવામાં આવે છે, એટલે ક્યાંય આઘા પાછા જાતા નહીં. વન એન્ડ ઓનલી ચેનલ, બરાબર, ગુજરાતનું ધડકતું દિલ કહી શકાય, ગુજરાતની આન બાન ને શાન કહી શકાય, ધડબડાટીને ધાણા જીરું કહી શકાય, એવી કોઈ પ્લેટફોર્મ, એવી કોઈ જગ્યા હોય તો Abhishek Dave Sanskrit. ગુજરાતની આ સંસ્કૃતમાં નંબર 1 યુટ્યુબ ચેનલ છે જેમાં તમે છો. પણ પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી હજી 1 નંબર ઉપર જ રહે. તો નેક્સ્ટ વિડીયોમાં મળીશ સંસ્કૃતમાં ભૂકા બોલાવવા માટે. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.